પોરબંદરમાં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વાર્ષિક સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય આગેવાનો અને વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ચેમ્બર દ્વારા ભાજપના બંને ઉમેદવારોને ટેકો જાહેર કરી દેવાયો હતો. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વર્ષમાં બે વખત વાર્ષિક સમારંભનું આયોજન થાય છે, જે અનુસંધાને બિરલા હોલ ખાતે યોજાયેલ વાર્ષિક સમારંભમાં porbandar લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા, porbandar વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને ડોક્ટર ભરતભાઈ ગઢવી સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિક સમારંભ નિમિત્તે જનરલ બેઠકનું આયોજન થયા બાદ સાંજના સમયે સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં ભાજપના ઉમેદવારોને સન્માનિત કરાયા હતા. તો આ તકે વેપારી આલમ વતી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાએ ભાજપના બંને ઉમેદવારોને સહકાર આપવા જાહેરાત કરી હતી.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે અમારા બંધારણ મુજબ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની બે વાર્ષિક સમારંભ કરવાનો હોય છે. આ દ્વિતીય અમારી જે વાર્ષિક મહોત્સવ સમારંભ હતો એમાં અમારે બપોરે ચાર વાગે જનરલ મિટિંગ હતી. જનરલ મિટિંગમાં જે તે અમારે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના જે કાર્ય કર્યા હોય, જે કંઈ નવા ઠરાવ કર્યા હોય અથવા તો કોઈ સજેશન હોય વેપારીના, આ બાબતની જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. એ મિટિંગ સંપન્ન થયા બાદ સાંજે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના એક સત્કાર સમારંભ રાખવામાં આવેલો હતો. આ સત્કાર સમારંભમાં પોરબંદરના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવિયા તેમજ વિધાનસભાના ઉમેદવાર શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ મહાનુભાવો બાબુભાઈ બોખીરિયા સાહેબ, ચેતનાબેન તિવારી, સરજુભાઈ કારિયા, જિલ્લા પ્રભારી તેમજ જિલ્લા પ્રમુખ શ્રી બધાને અમે આમંત્રણ આપેલું હતું. અને પોરબંદરના ડિગ્નિટી જે આમંત્રિત મહેમાનો અને પોરબંદરના વેપારીજનો, એ સમસ્ત વેપારી આલમ સહિત બારસો તેરસો જણાની હાજરી હતી. આ હાજરીમાં અમે જે સમારંભ ગોઠવ્યો હતો એ સમારંભમાં ગઈકાલે એવું નક્કી કરવામાં આવ્યું કે પોરબંદરના ભારતીય જનતા પાર્ટીના મનસુખભાઈ માંડવિયા, વિધાનસભાના અર્જુનભાઈ મોઢવાડિયા બંને કમળને અમે પૂરો સહકાર આપશું અને સૌથી હાઈએસ્ટ લીડે જીતે એ અમારી શુભેચ્છા આપી અને ગેટ ટુગેધરની મુલાકાત કરી હતી. આ બધા આ બધા આમ ફંક્શનમાં તમામ વેપારીઓ સહકાર આપી અને એક આને અમે ખાતરી આપી છે કે આવતા દિવસોમાં મતદાન પૂરેપૂરું થાય એની અમે પૂરેપૂરી ચોકસાઈ કરશું અને બધું મતદાન આ બંને ઉમેદવારોને આપશું એવો એક અમે દ્રઢ નિર્ણય કરેલો હતો.
આ સમારંભના કાર્યક્રમમાં બારસો જેટલા વેપારી પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. તો સત્કાર સમારંભ બાદ ભોજનની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.